દાહોદ જિલ્લાના નવચરિત ગોવિંદગુરુ લીમડી તાલુકામાં આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભા યોજાય એમાં મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી દાહોદ જિલ્લાના નવચરિત ગોવિંદગુરુ લીંબડી તાલુકામાં જય જયજુહાર પ્લેગ્રાઉન્ડ ડુંગરી ખાતે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભામાં આદિવાસી મહિસા અને ઢેઢિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનું લોકો દ્વારા શાનદાર સ્વાગત કરવામાં આવ્યું હતું અને ભાજપ કોંગ્રેસને રામ રામ કરી ચૈતર વસાવા હાથે ખેસ ધારણ કરી પાંચ હજારથી વધુ કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા આમ ભાજપના ગઢમાં ગાબડું પડ્યું હતું આજે દાહોદ જિલ્લાના ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના ડુંગરી મુકામે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત જનસભા મળી હતી આજની જનસભામાં આ પરિવર્તનની લહેરમાં આ વિસ્તારના પંદરથી પણ વધારે સરપંચશ્રીઓ પૂર્વ તાલુકા પંચાયતના સભ્ય જિલ્લા પંચાયતના સભ્ય અને પાંચ હજારથી પણ વધારે યુવાન આગેવાનો કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને આવનારા દિવસોમાં ગુજરાતની તમામે તમામ બેઠકો પર આમ આદમી પાર્ટી તાલુકા જિલ્લા પંચાયત અને નગરપાલિકા મહાનગરપાલિકામાં ખૂબ જ સારી રીતે લડવાની છે અને બે હજાર સત્તાવીસની વિધાનસભામાં પણ સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી લડીને આવનારા દિવસોમાં પરિવર્તન લાવશે અને જે ભારતીય જનતા પાર્ટીના રાજમાં ગુજરાતની જનતાને આજે ખેડૂતોને એના ટેકાના ભાવ નથી મળતા આજે ટેકાનો ભાવ એક બાજુ સરકાર એકવીસો રૂપિયા જાહેર કરે છે અને અહીંયા વેપારી અઢારસો રૂપિયા આપે છે એ જ પ્રકારે આજે કપાસના સોળસોને બાવીસ રૂપિયા જાહેર કરવામાં આવ્યા છે અહીંયા બારસો રૂપિયા મળે છે ત્યારે જે કડદા પ્રથા નાબૂદ કરવા માટે અમારા જે આગેવાનો લડ્યા છે રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ એમને પણ ખોટી રીતે જેલમાં નાખવામાં આવ્યા છે આગાઉ અમને પણ ખોટી રીતે જેલમાં નાખવામાં આવ્યા હતા ત્યારે આ જે ભારતીય જનતા પાર્ટીના રાજમાં મનરેગા કૌભાંડ હોય નલસે જલનું કૌભાંડ હોય નકલી કચેરીઓ નકલી કોલેજ નકલી અધિકારીઓ જેનાથી જનતા ત્રાહીમાં પોકારી છે અને જીએસટી પોતે ખુદ વધાવી એક બાજુ ભારતીય જનતા પાર્ટીએ બે હજાર સોળમાં જીએસટી વધાવી અને એમાં થોડો ઘટાડો કરીને આજે પાછી વાહવાહી લૂટે છે ત્યારે હવે ગુજરાતની જનતા સારી રીતે જાણી ગઈ છે અને આવનારા દિવસોમાં પરિવર્તન આવવાનું છે જે તમે આજે જનમેદની જોઈ જોઈ શકો છો અને પાંચ હજારથી પણ વધારે લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે